જાણીતા શિક્ષણિંદેન્દ્રસિંહ ઝાલા દ્વારા ગુજરાતી પુસ્તક એ આઈ એન્ડ ઇનર વોઇસ નું વિમોચન કરાયું ઓપલેટા તાલુકાની એકમાત્ર સીબીએસ ધ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલના ડિરેક્ટર અને જાણીતા શિક્ષણ રાજેન્દ્રસિંહ ઝાલા દ્વારા ગુજરાતી ભાષામાં એઆઈ એન્ડ વિનર વોઇસ પુસ્તક લખવામાં આવ્યું છે આ પુસ્તકમાં આત્મજાગૃતિ અને એઆઈનો નોકો સંગમ રજૂ કરવામાં આવ્યો છે આ પુસ્તકનું વિમોચન આજે રોજ સ્કૂલના વાર્ષિક ઉત્સવ પ્રસંગે ઉપલેટરના ટાઉનહોલ ખાતે તેમના પિતા વંકરાજસિંહ ઝાલા અને માતા ક્રિષ્નાબા ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વાલી અને શિક્ષકો અને નગરજનો હાજર રહ્યા હતા આ પુસ્તક હાલ ઓનલાઈન એમેઝોન અને ફ્લિપકાર્ટ પર વાચકોને ઉપલબ્ધ છે રાજેન્દ્રસિંહ કે જેઓ પ્રસિદ્ધ લાઈફ કોચ અને માર્ગદર્શક છે તેમના દ્વારા લખાયેલ પુસ્તક એ આઈ એન્ડ ઇનર વોઇસ વાચકો માટે એક નવી વિચાર યાત્રા રજૂ કરે છે આ પુસ્તક માત્ર આધુનિક ટેકનોલોજી પર આધાર નથી પરંતુ માનવીના આંતરિક અવાજ આત્મજાગૃતિ અને આધ્યાત્મિક ગહનતાને એઆઈ સાથે સંતુલિત રીતે જોડે છે પુસ્તકમાં લેખકે પોતાના જીવનના અનુભવો અને આત્મમંથનના આધારે દર્શાવ્યું છે કે એઆઈ યોગ્ય ઉપયોગથી માનવીને વધુ સ્પષ્ટતા સર્જનાત્મકતા અને દિશા આપી શકે છે લેખકની જીવનયાત્રા પોતે જ પ્રેરણા સ્ત્રોત છે નાના ગામમાંથી શરૂ થયેલી સફર સંઘર્ષો આત્મવિશ્વાસ અને આંતરિક માર્ગદર્શનના બળે તેઓ આજે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે માર્ગદર્શક તરીકે ઓળખાય છે તેમનું મિશન સ્પષ્ટ બની માનવીને તેની સાચી દિશા અને જીવનનો ઊંડો અર્થ શોધવામાં સહાય કરવી જય હિન્દ જય ભારત આજ રોજ ઉપલેટા હોલ ખાતે અમારી સ્કૂલ ધ મધર ઇન્ટરનેશનલ સ્કૂલ એટલે કે ઉપલેટા તાલુકાની એકમાત્ર સીબીએસઈ સ્કૂલનો વાર્ષિક ઉત્સવ એટલે કે એન્યુઅલ ફંક્શન જેનું અમે હંમેશા એક નામ આપ્યું છે ઇન્દ્રધનુષ બે હજાર પચીસ ઇન્દ્રધનુષ એટલે કે ઇન્દ્રધનુષના જે સાત રંગો છે એ સાત રંગો આપણા જીવનને અને બાલ્યાવસ્થાને અલગ અલગ રીતે રિપ્રેઝેન્ટ કરે છે તો અમારા બાળકો દ્વારા એ અલગ અલગ રિપ્રેઝેન્ટ કરવામાં આવ્યું અને બાળકોના અલગ અલગ ધોરણવાઇઝ સ્લોટ વાળી સવારથી શરૂ કરી અને સાંજ સુધી ત્રણ સ્લોટમાં આખું એન્યુઅલ ફંક્શન બાળકોએ પરિવારની ઉપસ્થિતિમાં સરસ મજાના નૃત્યો નાટક અને સ્પીચ આપી રજૂ કર્યું અને આ વાર્ષિકોત્સવને ખૂબ જ સારી રીતે અમારા ટીચર્સની મહેનત અમારા મેનેજમેન્ટનો સપોર્ટ અને વાલીનો સહકાર સાથે અમે આજે સફળ બનાવ્યું છે અને સાથે સાથે એક ઉપલેટા માટે અને અમારા સ્કૂલના પેરેન્ટ્સ અને વિદ્યાર્થી માટે ગર્વની વાત એ છે કે મેં ઉપલેટાને જે મારું હવે માત્ર વતન બનાવ્યું છે છેલ્લા આઠ વર્ષથી ત્યારે હું જે રિસર્ચ કરતો હતો જે ફિલ્ડમાં એટલે કે એ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ એટલે કે ઇનર વોઇસ અને એનએલપીમાં જે મેં રિસર્ચ કર્યું છે અને અત્યારનું જે લેટેસ્ટ આધુનિક સાયન્સ છે કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ કૃત્રિમ જે શક્તિઓ છે જે અત્યારે આપણે આઈટી જગતથી જોઈ શકીએ છીએ તો એ બેને જોડતું કે એઆઈ અને આપણો ઇનર વોઇસ તો એને લગતું એ ગુજરાતીમાં સૌ પ્રથમ મેં એક પુસ્તક આજે મારા માતા પિતાના હાથે મેં વિમોચન કરાયું છે અને મારા માતા પિતાના હસ્તે આજે પુસ્તક ખુલ્લું મૂકી અને અહીંયા એ પુસ્તક બધા વાલીઓ ઉત્સાહભેર એ ઘરે લઈ જાય છે અને ઘરે જઈ અને એમાંથી ઘણું બધું જે મારા બાયોગ્રાફી છે અને ઇનર વોઇસને કેવી રીતે તમારે ડેવલપ કરવું એની બધી એઆઈને કેવી રીતે વાપરવું એઆઈને વાપરવાનો સાચો રીત કયો છે એ બધું જ મેં પુસ્તકમાં વર્ણન કર્યું છે એટલે આજે એક જે મારું પણ સપનું હતું સાથે સાથે પૂર્ણ થયું છે કે મારે એક બુક લોન્ચ કરવી હતી મારા માતા પિતાના હસ્તે અને મારા ગુરુ કે જે મહેતા સાહેબ છે એમના હસ્તે મેં આજે બુકનું વિમોચન કરાયું છે એટલે એ વિમોચન પણ આજે સરસ રીતે ઈશ્વરની કૃપાથી પૂર્ણ થયું છે તો એ બદલ ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય હિન્દ